ઓહો જયંતિ કાકા, તમે હમણાં અઠવાડિયે દેખાતા નથી, ક્યાં બહાર ગયા હતા ક્યાંય? હા.
એટલે હું ન હોય એટલે તને કઈ.
હા, પણ ગભરામાં તમને ના જોઈએ, તમને ચેન ના પર એક બે દાડે તો મળવું જ પડે આપણે, જયંતિ કાકા.
પૂરા, પણ એમાં એવું જ હતું ને કે હવે શું છે, દિલ્હીમાં ચૂંટણી હાલે પૂરા.
બરાબર, એવું હતું.
જૂના કાર્યકર રહ્યા પૂરા પાર્ટીના.
બરાબર.
ચૂંટણી હોય ને તો એકબીજા રાજ્ય, એટલે ત્યાં મને તેડાવ્યો હતો પૂરા.
દિલ્હી ગયા હતા એમ?
દિલ્હી, હા. એટલે એમાં ત્યાં શું છે, ત્યાં દરિયો નમરે ને એટલે આ ઝાડ બાર ન હોય, આપણે એમ દરિયા કાંઠો.
બરાબર.
માંગરોળથી ઝાડ લઈ ગયો, દિલ્હી ગયો પૂરા.
હા.
અમે પક્ષવાળા પકડાતા જ નતા.
બરાબર.
મેં ઝાડ નાખી, પકડાઈ ગયા. એટલે સાહેબને ખબર પડી પૂરા કે આ કામ જોખમનું જ હોય. અને સાહેબ ખુશ થઈ ગયા અને સાહેબે કીધું, એને નિવાસસ્થાને આમંત્રણ આપ્યું.
જેન્તી જોખમ છે. શું વાત કરો?
હા, કે જોખમને મોકલો. હું તો કયો ને સાહેબે પડકારો કરીને પૂછ્યું હો પૂરા.
હા હા.
જૂના કાર્ય કરીએ ને, આમ મોટા અમારાથી, પણ તોય શું છે, એ આ પાર્ટીના કાર્યકરને માન બહુ આપે પૂરા. બોલ જોખમ, હું હાલે? મેં કીધું સાહેબ, હવે તો અમે તો ચાની કેટલી જ હજી ચા પીએ જ છે, કેટલી જ હોય છે ને સારું છે. ખુશ થઈ ગયા. એટલે મને એમ થયું કે અત્યારે ખુશીનો માહોલ છે, તો સાહેબને મેં ખાલી કીધું કે હું ગયો તો આપણા વડીલની ખબર કાઢવા.
હમ હમ.
અમારા પાર્ટીના છે ને વડીલ જરાક બીમાર હતા.
બરાબર.
એટલે મેં સાહેબને ખુશમાં કહેવાય, નકર તો ખરું ભૂરા, એ તો પછી કેવું છે, એટલે ખુશમાં કે મેં કીધું ભૂરા કે બીમાર છે ને કદાચ આમથી આમ થઈ જાય તો એક દી પૂરતા વડાપ્રધાન બનાવી દઈએ આપણે.
હમ.
મને કે જોખમ કેમ એક દી બનાવાય? તો મેં ભૂરા કીધું, મેં કીધું એક હિન્દી ફિલ્મ આવ્યું તો મેં કીધું નાયક, એમાં અમરીશ પુરી એ અનિલ કપૂરને એક 24 કલાકના સીએમ બનાવી દીધા.
હમ.
બરાબર એમ. અને સાહેબની ત્રીજું છે ને, ત્રીજું નેત્ર ખુલ્લું ભૂરા, કેમ કે આવા માણસ છે ને, આપણું બંધ થાય ને વિચાર ત્યાંથી ખુલે, ત્યાંથી એનો વિચાર આપણો બંધ થાય ત્યારે એ વિચારવાનું ચાલુ કરે.
બરાબર.
ત્યારે પૂગ્યા હોય ને ત્યાં એવડા મોટા હોય તો. મને એવું કીધું ભૂરા, ખબર મને કે એ હિન્દી ફિલ્મ છે ને 3 કલાકમાં પૂરું થઈ જાય ભૂરા, 3 કલાકમાં. એટલે એ કે જોખમ, એ હિન્દી ફિલ્મ 3 કલાકમાં પૂરું થઈ જાય ને આ 5 વર્ષ હોય કે 19-20 થાય ને તો પાછું ક્યાંક ઓટો થઈ જાય. તું જોખમ કરી, તું હવે ભાઈ. મને સીધો પ્લેનમાં ભૂરા બેહાડી દીધો, સીધો અમદાવાદ ગાંધીનગરમાં ભૂરા જો આવ્યો ને અટાણે ભૂરા મને બેહાડી દીધો પ્લેનમાં. એ કે ક્યાંય રખડવું નથી, જોખમ કરી દે તું ક્યાં કાંઈ. બોલ ભૂરા.
એવું હતું?
હા.
તું કે હમણાં હલવા એવું કે છે?
હા, દિલ્હી ગયો તો ભૂરા.
હા જયંતિ કાકા, આવજો. હા હા.